ડુંગળીના રોપ વાવવા માટેનું મશીન બનાવ્યું છે. એક સાથે સોળ મજૂર બેસી અને રોપને વાવી શકાય છે.
બેરલ ઊંધું એ કરી નાખશો ને તો બી આમાંથી ડીઝલ નીકળશે નહીં.
પાવડાથી માંડીને ટ્રેક્ટર સુધીની દરેક સિરીઝ અવેલેબલ છે.
દુનિયાના સ્ટાર જે આપણે કહી કહી રહીએ એવા આ ખેડૂત અત્યારે ડ્રો જીતી ચૂક્યા છે.
પાંચ દાતાથી પચીસ દાતા સુધીની ઓરણી બનાવીએ છીએ.
અત્યારે આવી ગયા છીએ રાજકોટની ભૂમિ ઉપર કે જ્યાં સરસ મજાના આ એગ્રી વર્લ્ડ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ કૃષિ મેળાની અંદર જઈને તમામ આપણે ટૂંકમાં માહિતી મેળવીએ કે કેવી કેવી સાધનોની કંપની આવેલી છે, કેવી કેવી વસ્તુઓની કંપની આવેલી છે. એ પહેલાં હું છું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમાંય ખાસ કરીને આ ફેસબુક અને યુટ્યુબના પેજને ફોલો કરજો, જેથી કરીને ગુજરાતની ધરોહર ઉપર જે પણ કાંઈ ખેતીવાડીના નવા કાર્યક્રમ થાય એમાં અમને અમે તમને બતાવતા રહીએ. ચાલો આપણે અંદર એન્ટર કરીએ. વાલા ખેડૂત મિત્રો, એગ્રી વર્લ્ડ આપણે કૃષિ મેળામાં આવી ગયા છીએ. અવનવી આધુનિક કંપનીઓને પણ આપણે જોઈએ છીએ. એ જ રીતે એક અવનવી આધુનિક કંપની સાથે આપણે પરિચય લઈએ અને કેવી કેવી વસ્તુઓ બનાવે છે આપણે પૂછીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મકબુલભાઈ.
ઓકે, હા,
અમે અહીંયા મગફળી સાફ કરવાના, મગફળી કાઢવાના અને એના મશીન લઈને આવ્યા છીએ.
ઓકે ઓકે,
બરાબર. આ મશીનની અંદર ઓછી લાગતમાં બહુ સારી રીતે કામ કરવા માટે ખેડૂતને સૌથી વધારે આની અંદર સરળતાથી કામ કરી શકશે.
હા. પછી તમે એ જણાવો, આ નવું મશીન દેખાય છે તો આ નવું મશીન કેનું છે?
આ જમીનમાંથી મગફળી ઉપાડવા માટેનું છે.
ઓકે
આનાથી મશીન મગફળી જો ઉપાડવામાં આવે એની અંદર માટીનું પ્રમાણ બિલકુલ ઓછું થઈ જાય, કે જેથી કરીને ખેડૂતને મશીનમાં નાખેલી માંડવી ચોખ્ખી થઈને મળી રહેતી હોય.
ઓકે ઓકે. ખેડૂત મિત્રો, આગળ આપણે આ મશીન કેવી રીતના કામકાજ કરે છે, કેવા કેવા આના સ્પેસિફિકેશન છે અને કેવી રીતની આની સર્વિસ છે એની આપણે તમામ માહિતીની વાતચીત કરીશું. એ જ રીતના ખેડૂત મિત્રો, એગ્રી વર્લ્ડના કૃષિ મેળામાં આપણે ફરતા ફરતા ભૂમિ ઇરિગેશનના સ્ટોલમાં આપણે આવી ગયા છીએ. આધુનિકતાની સાથે નવીનતા એવી એની એક પ્રોડક્ટ છે, તો એની વિશે આપણે માહિતી મેળવીએ.
आप पंप, ये पंप का स्टार्टर है, पंप को स्टार्ट कर देता है और क्लाउड बेस्ड मॉडेम है जो सिम कार्ड से पूरा क्लाउड में डाटा भेजता है।
ઓકે
उसके साथ में ट्रांसमीटर है, ट्रांसमीटर अटैच होता है जो वायरलेस वॉल को वायरलेसली ऑपरेट करने का काम करता है। ये आर टी ओ है जो वॉल से, ये जो वॉल है उसको वायरलेसली ऑपरेट करने का काम करता है।
ઓકે
then हम लोगों ने ये फर्टिगेशन मशीन इंडिया में मैन्युफैक्चर किया है, इंडियन कंपोनेंट्स लेके, जो फर्टिलाइज़र को इन करता है, फर्टिलाइज़र का सी पी एच मेजर करता है और फील्ड में भेज देता है। एन पी के अलग अलग टैंक्स का सॉल्यूशन के लिए अलग अलग वेंचुरीज के लिए वो दिया है। उसमें से एन पी के, माइक्रोन्यूट्रिएंट और एसिड हम लोग मिक्स करके उसमें डाल डाल सकते हैं।
ઓકે.
तो ये पूरा।
ખૂબ ખૂબ સરસ જાણકારી આપણે ખેડૂત મિત્રો મેળવી. હવે આનો સ્પેશિયલ આપણે વિડીયો બનાવીશું, જેથી કરીને આ ઓટોમેશન અને જે ભૂમિ ઇરિગેશન દ્વારા અવનવી ટેકનોલોજી જે ટપક સિંચાઈ પદ્ધતિને લઈને આપવામાં આવે છે એની તમામ માહિતી આપણે મેળવીશું. ચાલો આપણે આગળ ઘણા બધા બીજા સ્ટોલની પણ મુલાકાત લઈએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, સુપર ટીલના આપણે સ્ટોલમાં આવી ગયા છીએ.
ઘણી બધી વખત આપણે ખેતીવાડીના સાધનો ઉપયોગ કરીએ છીએ, એ પછી રોટાવેટર હોય, કોઈ પણ નાના મોટા સાથી હોય કે પછી પાવર વીડર હોય, એમાં જ્યારે બ્લેડ ખરાબ થતી હોય અને જે આપણે માર્કેટમાં લેવા જવાની થતી હોય ત્યારે એની બેસ્ટ સોલ્યુશન કંપની લઈને આવી છે. ખૂબ સારી એવી ક્વોલિટીમાં બનાવે છે. એનો આપણે ટૂંકમાં પરિચય લઈએ અને માહિતી મેળવીએ. તમે જણાવો.
અમે સુપરટીલ બ્રાન્ડથી રોટાવેટર બ્લેડ રાજકોટમાં બનાવીએ છીએ.
ઓકે
અમારો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ગોંડલ ચોકડી પાસે રાજકોટમાં આવેલો છે.
ઓકે
અમે ખૂબ જ સારી ક્વોલિટીની બોરોન સ્ટીલમાં રોટાવેટર બ્લેડ બનાવીએ છીએ, જે સૌથી વધારે ચાલે છે, સારા કલાકો ભરે છે અને ખેડૂતોને એમાં ખૂબ જ ફાયદો થાય છે.
હા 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 હા
એવી અમે પ્રોડક્ટ લઈને આવીએ છીએ. તેમાં કોઈપણ કંપનીના રોટાવેટરમાં આપણી પ્રોડક્ટ ફિટ થઈ જાય છે.
ઓકે.
અને આપણું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ઇનહાઉસ છે, એમાં તમામ પ્રકારના આપણી પાસે રોટાવેટરના બ્લેડ્સ અવેલેબલ મળે છે.
ખેડૂત મિત્રો, સમય મળે તો આપણે ડાયરેક્ટ કંપનીના લેટ આઉટલેટ ઉપર જઈને પણ જોઈશું કે કેવી રીતના આખું બ્લેડનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને વિશ્વાસપાત્ર કેવી રીતના કામકાજ કરવામાં આવે છે. પર્સનલી આપણે આનો વિડીયો પણ બનાવીશું, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને સમજવા મળે. અવનવા સાધનોનો ભંડાર એટલે કે કૃષિ મેળો, એમાં અલગ અલગ મશીનને આપણે બતાવીએ છીએ. તો આ અતિ આધુનિક મશીન છે, કેવા કેવા પાકોમાં ચાલે અને કેવી રીતના કામકાજ કરે છે આપણે ટૂંકમાં માહિતી મેળવીએ. તમે જણાવો.
સર નમસ્કાર, મારું નામ છે હાર્દિકભાઈ, હું ન્યૂ લક્ષ્મીમાંથી.
ઓકે.
આમાં આપણે મગફળી સિવાય, મગફળી એરંડા સિવાય બધા માલ નીકાળી શકીએ છીએ કે મગ, અડદ છે, મઠ છે, તુવેર છે, ચણા છે, જીરું છે, વરિયાળી છે, ધાણા છે, બધી ઓલ ઓવર વસ્તુ નીકળી શકે છે.
હા, ચણા છે. ઓકે
ખાલી છે મતલબ કે મગફળી અને એરંડા સિવાય બધો માલ નીકળી શકે છે.
ઓકે
આ ડબલ સ્ટોરેજવાળું છે, એમાં કે મતલબ કે આ સિંગલ સ્ટોરેજ, આમાં અનાજ તમે સ્ટોરેજ કરી શકો છો, ઓલામાં આપણે ભૂસા સ્ટોરેજ થઈ શકે છે, જે અનાજનું કસ્તર આવે છે કે જેથી કોઈ ખેડૂને કે પશુપાલકો માટે જેને કોઈને સ્ટોરેજ કરીને રાખવું હોય તો એને એક જગ્યાએ ઢગલો કરીને ઓલું કરી શકે છે એમ, મતલબ એના માટે.
હા હા કરી. ઓકે, તો ખૂબ સરસ મજાની આ ટેકનોલોજી છે. આની વિશે આપણે તમામ માહિતી લાંબા વિડીયોમાં મેળવીશું, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આ કૃષિ મેળામાં ઘણા બધા આ દુનિયાના સ્ટાર એટલે આપણે કહીએ કે જગતના તાત ખેડૂત મિત્રો પધારી ચૂક્યા છે અને ખૂબ સારી રીતે આ કૃષિ મેળાનો આનંદ લઈ રહ્યા છે. આ ખેડૂતો ક્યાંથી ક્યાંથી આવેલા છે આપણે જાણીએ, કેમ કે ખેડૂત થકી જ કોઈ પણ કાર્ય સફળ થતું હોય છે. તો આપણે એનો પરિચય લઈએ. તમે ક્યાંથી આવેલા છો?
મારું નામ મનીષભાઈ ધીરુભાઈ પોકિયા છે. ગામ પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી છે. અમે આ રાજકોટ કૃષિ મેળોના આયોજનમાં અમે અવનવી ખેત ઓજાર માટે જોવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા અમને આ વસ્તુ જોતા બહુ સારી મજા આવી અને ઉપયોગી બહુ સાધનો સારા છે, નવી ટેકનોલોજીવાળા સાધનો છે.
ઓકે ઓકે હા, હવે આ દાદાને પણ આપણે પૂછીએ કે શું નામ છે તમારું દાદા?
મારું નામ સંધુભાઈ નાથાભાઈ સાખળવા.
ઓકે, આ કૃષિ મેળામાં આવીને કેવો આનંદ આવે છે તમને?
અરે બહુ આનંદ આવ્યો. બહુ
અને બીજા ખેડૂતોને આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જ પડે ને. આ અમે પીપળવાથી.
તમે ક્યાંથી આવો છો? ઓકે, તો પીપળવા ગામની પૂરેપૂરી ટીમ તમે જોઈ શકો છો અને આ તમામ જગતના તાત થકી આ કૃષિ મેળો અત્યારે ગુંજી ઉઠ્યો છે. ખેડૂત મિત્રો, તો હરતા ફરતા એક પેટ્રોલ પંપના આપણે સ્ટોલમાં આવી ગયા છીએ. સર સાથે વાર્તાલાપ કરીએ કે ભાઈ આ કેવી રીતના ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી થઈ શકે છે, તમે જણાવો.
આ આપણે પહેલાં તો છે ને અમે ફ્યુઅલ ફોરમાંથી એક બેરલ લાવેલા છે.
હા,
આની અંદર શું છે કે તમને પ્રોપર જોવા મળશે કે ભાઈ કેટલું કે આ લીટર્સ છે. આ કેલિબ્રેટેડ થયેલું છે આખે આખું, જેના લીધે તમને આની અંદર માર્કિંગ્સ જોવા મળશે અને જેવું ડીઝલ તમે આની અંદર નાખશો તો કલર વેરિયન્સ દેખાશે. તો ઓરેન્જ કલર ઉપરથી તમને પરફેક્ટ પટ્ટો દેખાશે કે ભાઈ કેટલું લીટર છે, બરાબર.
ઓકે.
બીજું કે આ જે વસ્તુ છે કદાચ પડી જાય નીચે તો તમે બેરલ ઊંધું એ કરી નાખશો ને તો બી આમાંથી ડીઝલ નીકળશે નહીં, એટલે સ્પિલેજનું કાંઈ ટેન્શન નહીં, તમારું ડીઝલ સેફલી તમારી પાસે પહોંચી જાય.
ખાસ કરીને આ જે પંપ છે એની પણ આપણે માહિતી મેળવી લઈએ, તમે જણાવો.
બસો લીટરથી ઉપર કોઈને બી ડીઝલ જોતું હોય, કોઈ એવી જગ્યા હોય કે જ્યાં તમારે ડીઝલ ડિલિવરી જોતું હોય, એ આવી શકે એમ ન હોય, તો આપણે અહીંયાથી એવું સર્વિસ છે કે ભાઈ એ ઓર્ડર નાખી દઈએ એપ્લિકેશનની અંદર, તો એ જ્યાં બી હોય ત્યાં જઈને એને ડિલિવરી આપીએ.
ઓકે,
આપણે આપણે વિધિન ટ્વેન્ટી ફોર આવર્સમાં ડિલિવરી આપીએ છીએ.
હા, ઓકે.
અને આ આખું જે મશીન છે આ પેસો એપ્રુવડ છે અને આની અંદર જે આપણે ડિસ્પેન્સર્સ લાગેલા છે, આ ટોકિયમ જીવીઆરના ડિસ્પેન્સર્સ છે, જેનું કેલિબ્રેશન યરલી થાય છે અને આનું સ્ટેમ્પિંગ પણ દર વર્ષે થાય છે, એટલે કોઈ છેતરવાનું કે એવું કંઈ વસ્તુ આની અંદર પોસિબિલિટી નથી.
વાલા ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો આ સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે. સ્ટર્લિંગ એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડમાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ. ટૂંકમાં આપણે માહિતી મેળવીએ કે ભાઈ કેવી કેવી પ્રોડક્ટ રેન્જ સાથે કંપની કામકાજ કરે છે, જણાવો.
નમસ્કાર, હું સ્ટર્લિંગ એગ્રીકેમના પ્રતિનિધિ તરીકે દીપક ઝાલા.
ઓકે
હવે આજે આપણે ટોટલ સેવન્ટી વન પ્રોડક્ટ સાથે માર્કેટમાં કામ કરીએ છીએ અને ટોટલ આઠ સ્ટેટની અંદર આપણે બિઝનેસ કરીએ છીએ અને એમાં આપણી મેઇન પ્રોડક્ટ ચીનીકમ, સેવન્ટી વનમાં આપણી મેઇન પ્રોડક્ટ ચીનીકમ, જે આપણે થ્રિપ્સ અને કથીરી કે જે કપાસ છે, મરચી છે, જીરું છે, જે ઘણા બધા પાકોની અંદર આવતી થ્રિપ્સ અને કથીરીના સચોટ નિયંત્રણ માટે જે ખેડૂતોના દિલમાં વસેલી પ્રોડક્ટ ચીનીકમ, કે ખેડૂતોના મોઢે ગુંજતું નામ એવું કહી શકીએ તો એ છે અમારી ચીનીકમ.
ઓકે ઓકે યસ, ચીની હા હા યસ હા હા ચીની.
યસ.
તો ખેડૂત મિત્રો, આ સ્ટર્લિંગના એક પ્રોડક્ટ વિશેની આપણે વાતચીત કરેલી. હવે આપણે આનો સ્પેશિયલ વિડીયો મૂકીશું આ પ્લેટફોર્મની અંદર, જેથી કરીને સ્ટર્લિંગ કેવી કેવી પ્રોડક્ટ રેન્જમાં કામકાજ કરે છે અને બીજી આધુનિક કેવી કેવી એની પાસે પ્રોડક્ટ છે, જેથી કરીને આપણે શિયાળુ પાકમાં ઘણો બધો ફાયદો થઈ શકે, એની આપણે માહિતી મેળવીશું. ચાલો આપણે આગળ પણ વિડીયોની માધ્યમ વિડીયોના માધ્યમ દ્વારા કૃષિ મેળાની મુલાકાત લઈએ. ઇન્ડોફાર્મ ટ્રેક્ટરના એક આધુનિક સ્ટોલમાં આવી ગયા છીએ. સર સાથે વાર્તાલાપ કરીએ, કેવા કેવા મોડલોમાં ટ્રેક્ટર ઉપલબ્ધમાં છે, જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઇન્ડોફાર્મ ટ્રેક્ટર છે ત્રીસ વર્ષ જૂની કંપની છે.
હા
વીસ હોર્સ પાવરથી લઈને એકસો દસ હોર્સ પાવર લગીમાં ડીલ કરે છે.
હા
મિની ટ્રેક્ટર અત્યારના પાઇપલાઇનમાં છે. અત્યારના પાંત્રીસ હોર્સ પાવરથી લઈને એકસો દસ હોર્સ પાવરના ટ્રેક્ટર છે એ અત્યારના હાજરમાં મળી જાય છે. આપણે કંપનીને બધું ઇન હાઉસ મેન્યુફેક્ચર છે.
ઓકે.
કંપનીને કોઈ વસ્તુ બહારથી પરચેસ કરવી નથી પડતી, એટલે સો ટકા સ્વદેશી ટ્રેક્ટર આપણે કહી શકીએ.
ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરના વધારે સ્પેસિફિકેશન કેવા છે, કેવી કેવી અંદર સિસ્ટમ આવેલી છે અને કેવી રીતના આધુનિક ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે એ આપણે ખાસ પૂરા વિડીયોમાં માહિતી મેળવીશું. એટલે આ પ્લેટફોર્મમાં તમે ઘણા બધા વિડીયો જોતા રહેજો. ખેડૂત મિત્રો, આ એગ્રી વર્લ્ડના કૃષિ મેળામાં ખૂબ ઉત્સાહથી ઘણા બધા ખેડૂત મિત્રો અવનવા સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છીએ.
એમાંય ખાસ કરીને ત્રિલોક ટ્રેક્ટરના સંગાથે આપણે અત્યારે આવી ગયા છીએ. એમાં આપણે થોડીક માહિતી મેળવીએ અને આગળ વધીએ. જણાવો તમે.
નમસ્તે ખેડૂત મિત્રો, હું અનિલ સોરઠિયા, ત્રિલોક એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કંપની તરફથી.
ઓકે અનિલભાઈ, તમે જણાવો કે કેવા કેવા ટ્રેક્ટરો લઈને તમે કૃષિ મેળામાં આવેલા છો અને ખેડૂત મિત્રોને કેવી રીતના ફાયદો થઈ શકે છે?
અમે આજે લઈને આવ્યા છે બે મોડલ. એક છે આપણે જે બળદથી થતા એ બધાય કામ થાય એવું આ ટ્રેક્ટર છે, નાનું ટ્રેક્ટર.
હા, કેટલા હોર્સ પાવર સુધીમાં આવી છે?
આ છે આ છે પાંચ હોર્સ પાવરનું અને બીજું છે આપણે રોટાવેટર.
ઓકે, એક બિયારણની આધુનિક કંપનીમાં આવી ગયા છીએ. એમાં છે ગોલ્ડ કિંગ કંપની અને એના ઘણા બધા કપાસના બિયારણ, તલીને લગતા બિયારણ, એરંડાને લગતા બિયારણ આવે છે. તો એનો આપણે પરિચય લઈએ. તમારો પરિચય આપો.
ગોલ્ડકિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડ એક વીસ વર્ષ જૂની કંપની છે અને ખેડૂતની જરૂરિયાત મુજબ કોટન ઓર કોટન સીડ અને તમામ સીડ લેવલે મોટી અગ્રણી કંપની છે અને ખેડૂતની જરૂરિયાત મુજબ નવી નવી હાઇબ્રિડો બનાવે છે.
ઓકે ઓકે
અને એમાં બોલગાર્ડ કપાસની અંદર મિથેલા દુસાલા એક ખેડૂતોની નામચીન અને પ્રસિદ્ધ હાઇબ્રિડ છે.
ઓકે તો ખેડૂત મિત્રો, કપાસ એટલે કે વ્હાઇટ સોનું, એની એના બિયારણ માટેની આપણે માહિતી કાલે એટલે કે આ વિડીયોની અંદર, આ પ્લેટફોર્મની અંદર મેળવીશું, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ કેવા કેવા બિયારણો આપણે વાવવા જોઈએ. એગ્રી વર્લ્ડ કૃષિ મેળામાં આપણે અવારનવાર સ્ટોલ તો ફરતા રહીએ છીએ. એ રીતના તમે જોઈ રહ્યા છો કે ખૂબ સરસ રીતે મોટા ટ્રેક્ટરો પણ, મોટા ટ્રેક્ટરોની કંપની અહીંયા ઉપલબ્ધ છે. એમાં ખાસ કરીને હિન્દુસ્તાન તમે જોઈ શકો છો કે અલગ જ અંદાજમાં આખું ટ્રેક્ટરનું મોડલ બનાવેલું છે. એ રીતના આપણે આગળ પણ સ્ટોલની મુલાકાત લઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરવાનું વિચારી રહ્યા હોય છે અને ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધતા જાય છે. એ જ રીતના આપણે એક અનેરા સ્ટોલમાં આવી ગયા છીએ. કંપનીનો પરિચય લઈએ અને આગળ વાતચીત કરીએ. તમારો પરિચય આપો.
હા, મારું નામ બિપિન એરબા છે. એગ્રીટેક ઇન્ડિયા ઓર્ગેનિક, આણંદ બરોડાથી આવું છું.
હવે આ કૃષિ મેળાની અંદર તમે કેવી કેવી પ્રોડક્ટ લઈને આવ્યા છો જેથી કરીને ખેડૂતોને જાણવા મળે?
હમ હમ અમે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, સોઇલ કાર્બન છે, માઇક્રોન્યુટ્રન્સ છે, પછી વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરો છે, જે અત્યારે નેનો ટેકનોલોજીની અંદર ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્નોને હિસાબે નેનો ટેકનોલોજીના ખાતરો અમે બનાવેલા છે, જે અત્યારે ખેડૂત માટે લઈને આવી રહ્યા છીએ અમે અત્યારે.
ઓકે, હા હા, ઓકે.
હમ.
ખેડૂત મિત્રો, આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં તમે જોતા રહેજો, જેથી કરીને આ સ્ટોલની તમને પૂરી અને આ કંપનીની પૂરી માહિતી મળે, જેથી કરીને લોંગ વિડીયામાં તમે માહિતી મેળવી શકો. ચાલો આપણે આગળ પણ મુલાકાત લઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો એગ્રીકલ્ચરમાં ઉપયોગ થતો આધુનિક ડ્રોન કે જે ખેડૂત મિત્રો ઘણી બધી માહિતી મેળવી રહ્યા હોય છે. તો એ રીતે તમે જોઈ શકો છો કે આપણા જગતના તાત અત્યારે માહિતી મેળવી રહ્યા છે, કેમ કે ખેતીવાડીમાં કાંઈક હવે નવું કરવું છે, ટેકનોલોજીની સાથે આપણે જોડાવવું છે. વાત કરીએ છીએ આપણે એગ્રી વનની, તો એના મેનેજર અને સર પણ આપણી સાથે જોડાઈ ગયેલા છે. ખાસ કરીને આ ડ્રોનમાં કેવી કેવી સિસ્ટમથી આપણને કામ કરવા મળે છે, કેવી રીતે આવકનો સ્ત્રોત આપણે ઊભો કરી શકીએ છીએ અને ખેતીવાડીમાં ટેકનોલોજીની સાથે ખેતી કેવી રીતના આપણે આગળ વધી શકીએ છીએ, એ ખાસ માહિતી આપણે પૂરા વિડીયોમાં મેળવીશું, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. એગ્રી વર્લ્ડના માધ્યમથી જે રીતના આપણે વાતચીત કરીએ એ રીતના કે આધુનિક ટેકનોલોજીની સાથે ઘણા બધા ખેડૂત મિત્રો આ કૃષિ મેળાનો આનંદ માણી રહ્યા છે. કૃષિ મેળામાં એ દર એક કલાકે ડ્રોનની સિસ્ટમ પણ કરવામાં આવે છે. તો હજી કૃષિ મેળાની તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બર રાખેલી છે. નજીકના એરિયામાં જે પણ ખેડૂત મિત્રો રહે છે અને આ કૃષિ મેળાનો આનંદ લેવા માટે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. ખાસ કરીને જે ખેડૂત આ ડ્રો દ્વારા જે ઇનામ જીતી ગયેલા છે એનો આપણે પરિચય લઈએ અને એને પૂછીએ કે ભાઈ આ કૃષિ મેળામાં એને કેવો આનંદ આવે છે. તમારો પરિચય આપો.
મારું નામ જયસુખભાઈ મોહનભાઈ મેંદપરા, ગામ ધ્રોલ, જિલ્લો જામનગર.
હા, ઓકે. હવે જયસુખભાઈ, તમારી સાથે કેટલા ખેડૂતો આવેલા છે સાથે?
અત્યારે તો હું એક જ આવ્યો છું, પણ હજી એક બે દિવસની બાકી છે, તો અમે નેક્સ્ટ ટાઈમ બધા આવશું.
હા હા હા.
બરાબર.
હવે આ એગ્રીવર્લ્ડ દ્વારા જે કૃષિ મેળાનું સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે એમાં તમને કેવો આનંદ આવે છે, કેવી કેવી કંપની તમને જોવા મળે છે?
ના ના, અહીંયા બધી બધી ખેડૂતને લગતી દરેક એસેસરી બધી અવેલેબલ છે, બરાબર.
ઓકે,
પાવડાથી માંડીને ટ્રેક્ટર સુધીની દરેક સિરીઝ અવેલેબલ છે.
તો બીજા ખેડૂત મિત્રોને આ જગ્યા ઉપર આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
ચોક્કસ ચોક્કસ આવવું જ જોઈએ.
હા હા. તો આ રીતે દુનિયાના સ્ટાર જે આપણે કહી કહી રહીએ એવા આ ખેડૂત અત્યારે ડ્રો જીતી ચૂક્યા છે. ખેતીવાડીની અવારનવાર માહિતી જોવા માટે આ પ્લેટફોર્મને જોતા રહો. તમામ આ કૃષિ મેળાનું એટલે કે એગ્રી વર્લ્ડનું આપણે વર્ણન કરવાના છીએ. ખેડૂત મિત્રો, આ એગ્રી વર્લ્ડ કૃષિ મેળામાં ફરતા ફરતા આપણે મોબા મોબાઈલ ઓટોમેશનના એક સ્ટોલ ઉપર આવી ગયા છીએ. કેવી રીતના ખેડૂત મિત્રોને આ સિસ્ટમ પ્રોવાઈડ કરે છે અને અલગ અલગ ટ્રેક્ટરમાં કેવી રીતના કામકાજ કરે છે એની આપણે વધારે માહિતી મેળવીએ. તમે જણાવો.
સાગરભાઈ, ફરીથી ઓ મોબાના સ્ટોલની મુલાકાત લેવા બદલ ધન્યવાદ.
તમારો ખૂબ ખૂબ આભાર.
એકચ્યુઅલી સિસ્ટમ આપણે જેમ છે એમ આપણે વાત કરી હતી કે આપણી પાસે laser land levelling system, G P S guided land levelling system અને ઓટો સ્ટીયરિંગ સિસ્ટમ છે.
ઓકે,
જેમ ગાંધીનગર કૃષિ મેળામાં આપણે મૂક્યું હતું મિની ટ્રેક્ટર ઉપર લગાવી કે બધા જોઈ શકે ખેડૂતો કે કઈ જગ્યાએ કયો કોમ્પોનન્ટ લાગે છે, એ પ્રમાણે અહીંયા પણ મૂકેલું છે.
હા હા હા, ઓકે,
હવે તમારા વિડીયો પર કદાચ I think last comments અમુક એવા હતા કે આમાં આ સિસ્ટમમાં ડ્રાઈવરની જરૂર પડતી જ નથી, તો એ વસ્તુ નથી.
યસ,
એકચ્યુઅલી આ સિસ્ટમ તમારા ટ્રેક્ટરનું સ્ટીરિંગ ગાઈડ કરે છે, કંટ્રોલ કરે છે.
હા હા,
આપણા ઇન્ડિયાના ટ્રેક્ટર કે આપણે જે ટ્રેક્ટર યુઝ કરી રહ્યા છે તેમાં લિફ્ટ, હે ગિયર, બ્રેક એ બધું મેન્યુઅલ જ છે. એ ઓપરેટ કરવા માટે તો તમારે બેસવું જ પડે.
યસ યસ, હા
મેઇન બેનિફિટ શું છે કે તમે તમારી જમીનનો પૂરેપૂરો ઉપયોગ કરી શકો, એક સરખા ચાસ કે લાઇન પાડી વાવેતર કરી.
હા,
બીજી વસ્તુ એવું છે, તમે રાત્રે કામ કરી શકો. રાત્રે તમે ઘણી વખત એવું હોય કે વાવેતરની સિઝન આપણી બહુ ઓછા ટાઈમની હોય, એ ટાઈમમાં આપણે પૂરા નથી પડી શકતા.
યસ, હા,
ભાડે કામ કરવું હોય તો આપણે કામ હોય પણ રાત્રે કામ ના કરી શકીએ.
ના કરી શકે.
આ સિસ્ટમ તમે બિંદાસ કામ કરી શકો. આમાં તમને ઝીરો ઝીરો એક્યુરેસી પર તમે પ્રોપર કામ કરી શકો છો.
ઓકે,
ત્રીજી વસ્તુ એવી છે કે જ્યારે મેન્ટલ અને જે ફિઝિકલ લોડ આપણને લાગતો હોય છે ટ્રેક્ટરનું સ્ટીરિંગ અને લિફ્ટ બંને ઓપરેટ કરવામાં, એમાંથી તમને એક વસ્તુમાંથી ફ્રીડમ મળી જાય છે.
હા, ઓકે,
તમારે ખાલી લિફ્ટનું જ ધ્યાન રાખવાનું છે. આપણા મોબાની સિસ્ટમમાં એક કેમેરો પણ આવે છે ઓટો સ્ટીરિંગ સિસ્ટમમાં, કે જેમાં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જ કે તમારા અંદર જે આપણી ઓરણી છે એની અંદર તમારું ફર્ટિલાઇઝર અને સીડ્સ કેટલા રહ્યા છે કે નહીં એ બી તમે ત્યાં જોઈ શકો છો.
હા.
આ બધા મેઇન બેનિફિટ્સ છે.
હવે તમને ખાસ પ્રશ્ન પૂછવા માંગીશ કે મોબા દ્વારા તમે સરસ મજાની ટેકનોલોજી લાવ્યા છો, તો કેવા કેવા હોર્સ પાવરના નાના ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટર સુધી આ મોબા ઓટોમેશનની સિસ્ટમ ચાલી શકે એમાં?
જી, આપણે છે ને બધા ટ્રેક્ટર ઉપર જ આપેલી છે આ સિસ્ટમ, નાનાથી લઈને મોટા સુધી. મોટા પંચોતેર નેવું સુધી આપેલી છે અને મિનીમાં પણ આપણે સ્ટીલ ટ્રેકના ટ્રેક્ટર છે, આઈસરના ટ્રેક્ટર છે, એના ઉપર યુવરાજ બસો પંદર છે, બધા પર આપેલી છે.
ઓકે,
એમાં સિસ્ટમ સરસ જ ચાલે છે.
તો ખેડૂત મિત્રો, આ કૃષિ મેળાને તમે આનંદથી માણો અને ખાસ કરીને આ Khedutputra Gujarati ગુજરાતી પ્લેટફોર્મમાં તમને મોબા વિશેનો સ્પેશિયલ વિડીયો પણ જોવા મળશે, જેથી કરીને તમે પૂરેપૂરી માહિતી મેળવીને આ મોબા સાથે જોડાઈ શકો અને ખેતીમાં કાંઈક આધુનિકતાની સાથે નવીનતા લાવી શકો. ખેડૂત મિત્રો, વાવેતરની શરૂઆત કરીએ એટલે આપણને પહેલું સાધન યાદ આવે તો ઓરણી યાદ આવે. તો એ રીતે આપણે કૃષિ મેળાના એક જોરદાર બળદેવ ઓરણીના આપણે સ્ટોલ ઉપર આવી ગયા છીએ. એના એનો આપણે પરિચય લઈએ અને વધારે વાતચીત કરીએ કે ભાઈ કેવી કેવી પ્રકારની ઓરણીઓ અત્યારે અવેલેબલ બનાવે છે. તમે જણાવો, તમારો પરિચય આપી.
સાહેબ, આપણે અત્યારે ફાઈબર પેટી છે, એસએસ પેટી છે, ગેલ્વેનાઇઝમાં બધી અવેલેબલ આવી જશે.
ઓકે
અને અત્યારે એક નવું મોડલ લોન્ચ કર્યું છે, પ્રીમિયમ મોડલ છે આપણું.
ઓકે
આ પ્રીમિયમ મોડલ છે, પ્લસ એમાં ગિયર હોતર આવશે તમારે.
હા
જે અત્યારે ખેડૂતોને ડિસ્કન્સ માટે ગિયરની સુવિધા આપવાનું કહે છે, ગિયર મોડલે પણ આપણો અત્યારે અવેલેબલ હાજર થઈ ગયો છે.
ઓકે. બીજા કેવા કેવા પાકોની ઓરણીની રેન્જ તમારી પાસે છે અવેલેબલ?
રેન્જમાં તો આપણે પાંચ દાતાથી પચીસ દાતા સુધીની ઓરણી બનાવીએ છીએ.
ઓકે
મોડલ તો અવેલેબલ ઝાઝા છે, આપણી પાસે સાડા બારસો મોડલ છે, પણ એ પછી બળદમાં બહાર છે, આઉટ સ્ટેટમાં છે, એ બધા રીતે.
હા હા બાર
અત્યારે રનિંગ મોડલ છે આપણે અહીંયા ગુજરાત એસએસ છે, ફાઈબર પેટી છે, પ્રીમિયમ મોડલ આપણે બતાવીએ.
હા ઓકે
ચાલો અત્યારના સુધારા નવા.
હા હા ટૂંકમાં તમે માહિતી આપો જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે.
બરોબર.
પછી લાંબો વિડીયો આપણે ખેડૂતોને બતાવીશું પછી.
અત્યારે આપણું આ પ્રીમિયમ મોડલ છે.
હા
પ્રીમિયમ બોલે તો અત્યારે લોકો કહે છે આ બધું ગેલ્વેનાઇઝનું આવી જશે.
હા હા
આ પાટો છે ગેલ્વેનાઇઝનો, પ્લસ ખેડૂતનું એવું રિક્વાયરમેન્ટ હતી કે બિયારણ ઉડે, એના માટે આપણે આ કાચ ફિટ કરી આપ્યા છે.
ઓકે
ખેડૂતની કોઈની રિક્વાયરમેન્ટ હશે તો આ કાચ પણ ઉપર ફિટ થઈ જશે.
ઓકે. એટલે ગ્લાસ સહિત આખું જોરદાર મોડલ આ બળદેવ ઓટોમેટિક ઓરણી દ્વારા બનાવવામાં આવેલું છે. ખેડૂત મિત્રો, આ અત્યારે હાઇલાઇટ આપણે જોઈ રહ્યા છીએ. આ પ્લેટફોર્મમાં તમે જોતા રહેજો, જેથી કરીને તમને બળદેવ ઓરણીનો આખો વિડીયો જે આપણે બનાવવાના છીએ એમાં તમને વધારે મોડલની ખાસિયતની તમને વાતચીત સાંભળવા મળી શકે. એગ્રીવર્લ્ડ કૃષિ મેળાની અંદર આપણે અત્યારે આવી ગયા છીએ ભારત એગ્રો ઓટોમેટિક ઓરણી, કે જેણે એક નવું જ સાધન અત્યારે બનાવેલું છે. તમે જોઈ રહ્યા છો. એની થોડીક આપણે માહિતી મેળવીએ, પછી એની પૂરી માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવીશું. તમારા પરિચય સાથે શરૂઆત કરું.
હું ભારત એગ્રોમાંથી આવું છું અને અમે એક આ ડુંગળીના રોપ વાવવા માટેનું મશીન બનાવ્યું છે, જેની અંદર એક સાથે સોળ મજૂર બેસી અને રોપને વાવી શકાય છે.
ઓકે હા હા
આમ જનરલી જો ખેત મજૂરને તમે લગાડો તો સાંજે એક વીઘામાં ઓછામાં ઓછા વીસ લોકોની જરૂર પડે અને એ લોકોની મજૂરી ખર્ચ છે ને દસ હજારની આજુબાજુ આવે.
હા હા હા
પણ આ મશીનથી સોળ લાઇનની અંદર ડુંગળીનું રોપ વાવી શકાય છે અને એક વીઘે સાડા ચાર હજાર જેવો ખર્ચો આવે.
હા
એટલે આ સરવાળે જોઈએ તો એ સાંજે પંદરથી વીસ વીઘાનું વાવેતર કરવું હોય તો ઘણી બધી મજૂરીમાં બચત થાય અને ઉગાવો પણ એક સરખો થાય છે, રોપ પણ ચોક્કસ અંતરે પણ આમાં પડે છે અને ઉત્પાદન પણ સારું એનું મળે છે.
ઓકે. હવે આ જે મોડલ છે એ સબસિડી માન્ય છે, કોઈ ખેડૂતોને લેવું હોય?
નહીં, હજુ આમાં સબસિડીમાં અમે મૂક્યું નથી, અને સબસિડીમાં પ્રયત્ન કરીએ છીએ.
ઓકે, અંદાજે ભાવતાલની દ્રષ્ટિએ વાત કરીએ તો કેટલી એની કોસ્ટિંગ પડી છે?
અત્યારે અમારી આની કિંમત છે એ બો અઠ્યોતેર હજાર રૂપિયા છે આની કિંમત, અને પિસ્તાલીસ હોર્સ પાવરની આજુબાજુના ટ્રેક્ટરમાં આરામથી ચલાવી શકાય છે.
ઓકે ઓકે ખેડૂત મિત્રો, આ આનંદના કૃષિ મેળાની વાતચીત કરીએ તો હજારો ખેડૂત મિત્રો આ કૃષિ મેળાનો આનંદ લઈ રહ્યા છે, લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ખૂબ સારી ટેકનોલોજીના થ્રેસર પણ અત્યારે ઉપલબ્ધ છે. અહીંયા તમને બતાવવાની કોશિશ કરીશ તો દર્શન પ્લાવ પણ અત્યારે અહીં પડેલા છે. એવી રીતના આધુનિક ઘણા બધા નાના મોટા ટ્રેક્ટરનો સમન્વય પણ આ કૃષિ મેળામાં કરવામાં આવેલો છે. તમને બતાવવાની કોશિશ કરીશ તો અત્યારે મેસી ફર્ગ્યુસન એની પણ જે ખેડૂત મિત્રોને દિલમાં ચાહના હોય કે ભાઈ આ ટ્રેક્ટર ખૂબ સારી રીતે આપણા દિલમાં વસી ગયેલું છે, તમે જોઈ શકો છો. તો મેસી ફર્ગ્યુસનના મોટા ટ્રેક્ટર અને મિની ટ્રેક્ટર પણ આપેલા છે. એની સાથે શ્રી રામદેવ થ્રેસર કે જે ખેતીવાડીમાં આધુનિકતાની સાથે નવીનતા, ઘણા બધા પાકોનું વાવેતર કરીએ છીએ. ખાસ કરીને અત્યારે શિયાળુ સિઝન ચાલી રહી છે તો ઘણા બધા ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કરેલું છે, તો એની માટે ખૂબ સારી રીતની ટેકનોલોજીના પણ થ્રેસર અહીંયા ઉપલબ્ધ છે. આપણે આગળ પણ વાતચીત કરીએ. અલગ અલગ સ્ટોલની આપણે મુલાકાત લઈએ છીએ. એમાંય ખાસ કરીને જે ખેડૂત મિત્રોના દિલમાં વસ્તુ એટલે કે નિધિ સીડ્સ, કે જે જીરું, ધાણા, ચણા ઘણા બધા પ્રકારના અવનવા બિયારણોની સાથે ઘણી બધી સારી એવી ઓળખાણ છે. મારા મિત્ર અત્યારે જોડાઈ ગયેલા છે, તો નિધિ સીડ્સનો આપણે પરિચય લઈએ અને બીજી આપણે થોડીક વાતચીત કરીએ. જણાવો.
નમસ્કાર કિસાન ભાઈઓ, મારું નામ અભિષેક માથોલિયા છે અને હું અહીંયા એઝ અ રિપ્રેઝેન્ટેટિવ આવ્યો છું નિધિ સીડમાંથી.
ઓકે ઓકે
એટલે નિધિ સીડ એક અત્યારે ઇમર્જિંગ બ્રાન્ડ છે કે જે અત્યારે ગુજરાત સીડ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે આગળ વધી રહી છે.
ઓકે
અને અમારી પાસે એકસો સુડતાલીસ કરતાં પણ વધારે પ્રોડક્ટ્સ છે કે જે ખેડૂતોના દિલમાં વસી રહી છે. પ્લસ આપણી પાસે ચારથી વધારે હાઈટેક યુનિટ છે કે જેમાં આપણે ટોટલી પ્રોસેસિંગ બધું થાય છે. પ્લસ આપણી પાસે રિસર્ચની ટીમ છે કે જે લોકો પચીસ વર્ષથી પણ વધારે એક્સપિરિયન્સ રાખે છે. એટલે જ્યારે આવતી સિઝન આવે ત્યારે તમે ચોક્કસ નિધિ સીડને પસંદ કરો.
યંગ વિચારોની સાથે આ નિધિ સીડ્સના વિચારોને તમે દાખવી શકો છો. આપણને સમય મળે એટલે નિધિ સીડ્સના જે ખેડૂત મિત્રોએ બિયારણનું વાવેતર કરેલું છે એની પાસે જઈને પણ આપણે એના ઇન્ટરવ્યૂ લઈશું. ખાસ કરીને આપણા Khedutputra Gujarati પ્લેટફોર્મમાં આ નિધિ સીડ્સના જે ઓનર છે એની સાથે આપણે વાર્તાલાપ કરવાના છીએ, તો આગળનો સ્પેશિયલ વિડીયો એનો આવવાનો છે. તો નિધિ સીડ્સ સાથે જોડાવા માટે અને Khedutputra Gujarati પ્લેટફોર્મ સાથે જોડાવા માટે આ વિડીયોને તમે જોતા રહેજો. ચાલો આપણે ફરી પાછી આગળ કૃષિ મેળામાં હજી ઘણા બધા અવનવા સ્ટોલ છે એની પણ આપણે મુલાકાત લઈએ. ખેડૂત મિત્રો, આ એગ્રીવર્લ્ડ કૃષિ મેળાની ખાસ વાતચીત કરીએ તો અવનવા સાથીઓની પણ આપણે વાતચીત કરેલી હતી, અવનવા ખેતીવાડીના ઓજારો વિશેની પણ આપણે વાતચીત કરેલી હતી. તમે જોઈ રહ્યા છો અત્યારે આ ઉમિયા પ્લાવનો એક સરસ મજાનો સ્ટોલ છે. અલગ અલગ પ્રકારના પ્લાવ સાથી સાથે રોટાવેટર અને ઘણી બધી આધુનિક ટેકનોલોજી અને આધુનિક સિસ્ટમ સાથે ઘણા બધા સાધનો પણ લઈને આવ્યું છે. તો હજી વીસ, એકવીસ ને બાવીસ ત્રણ દિવસ કૃષિ મેળાના દિવસો છે, તો આવો પધારો અને આ જગ્યાને તમે પાવન બનાવો, કેમ કે ખેડૂત થકી જ આ કૃષિ મેળો ખૂબ સારી રીતે આનંદથી માણી શકાય છે. એ રીતના તમને બતાવવાની કોશિશ કરીશ. સૌરાષ્ટ્રનું ઘરેણું અને ખેડૂત મિત્રોના દિલમાં વસ્તુ અલગ અલગ કેટેગરી પ્રમાણે અને અલગ અલગ પ્રકારના સારા એવા મોડલ પ્રમાણે તમે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો કે ભાઈ કેપ્ટન ટ્રેક્ટર જે ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે એના પણ આપણે આગળના સમયમાં વિડીયો અને ઇન્ટરવ્યૂ લેવાના છીએ. પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે નવા અંદાજમાં, નવા અલગ જ અંદાજમાં કેપ્ટન ટ્રેક્ટર અત્યારે અલગ અલગ પ્રકારના મોડલ અને અલગ અલગ પ્રકારના હોર્સ પાવર સહિત ઉપલબ્ધ છે. ઘણા બધા ખેડૂત મિત્રો આ કૃષિ મેળાની સરસ મજાની અત્યારે આપણે કહીએ તો આનંદ લઈ રહ્યા છે અને ઘણી બધી મોજ લઈ રહ્યા છે. તો વીસ એકવીસ બાવીસ એગ્રીવર્લ્ડ કૃષિ મેળાના હજી દિવસો છે, તો તમે આવી શકો છો અને આ જગ્યાને પણ તમે જોઈ શકો છો. આટો મારતા મારતા આપણે અત્યારે આ એક સિલ્વર મોટર પંપના સ્ટોલ ઉપર પહોંચ્યા છીએ કે જ્યાં અત્યારે શિયાળુ પાકનું વાવેતર તો દમદાર થઈ ગયું છે, પણ એને પાણી પાવા માટે જે પાતાળમાંથી આપણે જે પાણી કાઢવું પડે છે એની માટે બેસ્ટ કોઈ જો પ્રોડક્ટ હોય અને ખેડૂત મિત્રોના દિલમાં વસ્તુ નામ એટલે કે સિલ્વર પંપ, એ તમે જોઈ શકો છો. એની ઘણી બધી અવનવી રેન્જ છે અને ઘણા બધા પ્રકારના પંપ છે, ઘણી બધી અવનવા રોટરના પંપ છે. આપણે Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી સિલ્વર પંપનો આખો વિડીયો આપણે મૂકવાના છીએ, એટલા માટે તમને એમાં વધારે માહિતી મળશે કે ભાઈ સિલ્વર પંપ દ્વારા ખાલી પંપ નહીં પણ ઘણા બધા બીજા સાધનો પણ બનાવવામાં આવે છે. ખેડૂત મિત્રો, ઘણી બધી કંપનીના ઘણા બધા સાથીઓની આપણે મુલાકાત લઈએ છીએ, પણ અહીંયા આપણે આ સ્ટોલમાં જોઈ રહ્યા છીએ તો અલગ જ અંદાજમાં નવા નવા સાથી આપણને જોવા મળે છે, જે ખેડૂત મિત્રોને કેવી રીતના ઉપયોગી થાય એ આપણે ડાયરેક્ટ સર સાથે વાર્તાલાપ કરીએ. તમારો પરિચય આપો.
મારું નામ કરણ ગોયલ છે.
ઓકે,
અમારું ખીજડીયાવાલા એગ્રીકલ્ચર મારી બ્રાન્ચ છે.
હા,
વાંકાનેર બેઝ, મોરબી વાંકાનેરમાં અમારું મેન્યુફેક્ચરિંગ છે, પોતાનું ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
ઓકે
મિની ટ્રેક્ટરની રેન્જ પણ આપણી પાસે અવેલેબલ છે. તો મિની ટ્રેક્ટરના નવ દસ હજારથી લઈ અને ત્રીસ ચાલીસ હજાર સુધીની રેન્જમાં આપણા બધા સાધનો બનાવીએ છીએ આપણે.
ઓકે. હવે
અને અને ખેડૂત માટે આપણે કલ્ટિવેટર ફાઇવ ટાઈન કલ્ટી છે, નાઇન ટાઈન કલ્ટિવેટર સબસિડીમાં પણ અવેલેબલ છે. કોઈ ખેડૂત મિત્રો માટે સબસિડીનો પણ લાભ લઈ શકે છે એ લોકો એના માટે.
ઓકે, તો ખેડૂત મિત્રો આપણે બીજા પણ મોડલની ખાસ વાતચીત કરીએ. આ જે મોડલ બનાવેલું છે સાથી માટે એની થોડીક માહિતી આપો, જેથી કરીને ખેડૂત મિત્રોને વધારે ખ્યાલ આવે.
આ મોડલ છે જે સ્પેશિયલ આંતર ખેતી ચોમાસાની કપાસની ખેતી માટે અવેલેબલ છે. જ્યારે કપાસનો મોલ મોટો થઈ જાય ત્યારે તમારે પારા નાખવા હોય તો એક સાથે આ મોડલમાં ત્રણ કામ થઈ શકે.
હા હા, ઓકે
એક તમારે દાંતી ચાલે, એની પાછળ રાપ ચાલે અને સાથે સાથે પારા નખાતા જાય.
ઓકે.
ત્રણ વસ્તુ એક સાથે એક કામ તમે કરી શકો છો. જ્યારે મોટો મોલ થાય ત્યારે તમારે બે કામ ત્રણ કામ એક સાથે લેવા હોય ને તો એના માટે સ્પેશિયલ આ કપાસ માટે સાદી છે. કોઈ પણ મોટો મોલ હોય એના માટે સાદી બનાવેલ છે આપણા.
તો ખેડૂત મિત્રો આ રીતે ખીજડીયાવાળા એગ્રીકલ્ચરને લઈને વિચાર આપણે જોયેલા છે કે કેવી રીતના એ કામકાજ કરે છે. વાલા ખેડૂત મિત્રો, એગ્રી વર્લ્ડ કૃષિ મેળાના માધ્યમથી ટૂંકમાં આપણે આ કૃષિ મેળાના દર્શન કર્યા. ખાસ કરીને હવે અલગ અલગ કંપની અને અલગ અલગ સાધનો, ખાતર, બિયારણ, દવા, આની ઘણી બધી કંપનીઓ છે. તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને લખજો કે ભાઈ કઈ કંપનીની તમારે વધારે માહિતી મેળવવી છે, કેવા સાધનોની વધારે માહિતી મેળવવાની છે, કેવી દવા, બિયારણ, ખાતરની કંપની વિશેની તમારે માહિતી મેળવવાની છે, એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને તમે ઘર બેઠા, પોતાની વાડીએ બેઠા, ખેતરે બેઠા આ તમામ કૃષિ મેળાની માહિતી મેળવી શકો, કૃષિ મેળાની ખાસ વાતચીતોને તમે ઉજાગર કરી શકો. તો આવી રીતના Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી હજારો લાખો ખેડૂત મિત્રો સુધી અમે મળતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખાસ કરીને આ વિડીયોને જેમ બને એમ શેર કરો, જેથી કરીને વીસ, એકવીસ ને બાવીસ ડિસેમ્બરે આજે કૃષિ મેળો યોજાયેલો છે એના તમામ ખેડૂત મિત્રોને એનો સંદેશ મળી શકે. જય જવાન, જય કિસાન.